બોયકોટ માલદીવ અભિયાનને મોરબી ટ્રાવેલ એજન્ટો દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. માલદીવના નેતાઓ દ્વારા વિવાદિત ટિપ્પણી થતા વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા શેર કરાયેલા લક્ષદ્વીપના ફોટો બાદ માલદીવના મંત્રીઓ દ્વારા વિવાદિત ટિપ્પણી કરાઈ હતી. બાદમાં ભારતભરમાં વિરોધ જોવા મળી રહ્યો હતો. ત્યારે મોરબી ટ્રાવેલ એજન્ટ દ્વારા એક બેઠકનું આયોજન કરી આ બેઠકમાં સર્વસંમતિથી સંયુક્તમાં માલદીવ બુકિંગ ન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
મારું નામ જતીન ભૂલતરિયા. હું મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનનો સભ્ય છું અને મારી ફર્મ છે રેઇનબો ટ્રાન્સફર કરીને. પાછળના દિવસોમાં માલદીવ્સની કરંટ સરકારના ત્રણ મંત્રીઓ દ્વારા આપણા દેશ અને પ્રધાનમંત્રી મોદીજી ઉપર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી છે, એના અનુસંધાને મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશને અત્યારે જે ભારતભરમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે બોયકોટ માલદીવ્સ, એને અનુસંધાને અત્યારે હાલ અમે માલદીવ્સના તમામ પેકેજો રદ કર્યા છે અને અત્યારે જેટલા પણ એજન્ટ મિત્રોને જે ચાલુ ક્વેરી ચાલી રહી છે માલદીવ્સની, એ તમામ અમે બુકિંગ નથી કરવાના જ્યાં સુધી ભારત અને માલદીવ્સ બંને વચ્ચેના ડિપ્લોમેટિક સંબંધો અને માલદીવ્સને પોતાની ભૂલ નહીં સમજાય ત્યાં સુધી અમે એ પેકેજ ચાલુ કરવાના નથી. માલદીવ્સના આ ત્રણ મંત્રીઓ દ્વારા ભારતીયો વિશે બહુ ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી અને પ્રવાસન ક્ષેત્રે માલદીવ્સ ના ત્રણ મંત્રીઓએ અહીંયા સુધી પણ કીધું છે કે ભારત પ્રવાસન ક્ષેત્રે આગળ વધી શકતું નથી. એનું રીઝન છે કે ભારતમાં બહુ ગંદકી છે અને ભારતનો જે બીચવાળો જે ભાગ છે એ માલદીવ્સ જેટલો ડેવલપ નથી, તો ત્યાં ઇન્ટરનેશનલ લેવલની સુવિધા મળવાની નથી અને પ્રધાનમંત્રી મોદી વિરુદ્ધ પણ બહુ આપત્તિજનક ટિપ્પણી કરવામાં આવી છે. તો અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એના અનુસંધાને અને આપણા ભારત દેશને આપણે અનએક્સપ્લોર્ડ જે જગ્યા છે, જેમ કે લક્ષદ્વીપ છે, અંદમાનના ઘણા બધા ટાપુઓ છે અને જે બીચીસ પરના જે ડેસ્ટિનેશન છે એને અમે પ્રમોટ કરવાના છીએ આગામી સમયમાં. અને ભારત દેશના લોકો પણ વધુમાં વધુ આપણા દેશને જોવે, વિદેશ જાય પણ ઓછા જાય અને આપણી વસ્તુને વધુ એક્સપ્લોર કરે, જેથી આપણા લોકોને રોજગારથી લઈને બધી વસ્તુ પ્રોવાઈડ થઈ શકે, તો એવી અમારી વિનંતી છે એમને.
મારું નામ Divyesh Rabadiya, Patel Holiday and Visa Services. Actually અત્યારે જે માલદીવ્સમાં બોયકટનો જે ટ્રેન્ડ ચાલે છે એમાં અમે લોકોએ કરન્ટલી જે આ વર્ષમાં અપ્રોક્સિમેટલી 200થી 300 કપલ જેટલા ટ્રાવેલ કરતા હોય છે વર્ષ દરમિયાન. અને અત્યારે જે કરંટ ઇન્ક્વાયરી જે છે અને જે અત્યારે હનીમૂન્સ લોકો હોય છે, જે પ્રી વેડિંગવાળા લોકો હોય છે, એને ઓલરેડી ત્યાં જે બુક કરાવેલા હતા એ ઓલરેડી અમે લોકોએ 45 જેટલી ફ્લાઇટો અને 25 જેવા રૂમ છે જે અમે કેન્સલ કરેલા છે અત્યારે. અને અત્યારે અમે લોકો બી જે આ સિનારીઓ બન્યો છે એના હિસાબે અમે લોકો હવે માલદીવ્સ પ્રમોટ કરવાનું બી બંધ કરી દીધું છે અને બુકિંગ બી અમે લોકો અત્યારે દેતા નથી. કરન્ટલી અમે અત્યારે માલદીવ્સની જગ્યાએ અંદમાન નિકોબાર છે, લક્ષદ્વીપ છે જેવા ટાપુઓને અમે લોકો પ્રમોટ કરીએ છીએ. અંદાજિત ગણાય તો એક ફેમિલી દીઠ, કપલ દીઠ અપ્રોક્સિમેટલી 2 લાખથી 2.5 લાખની જેટલી કિંમત થતી હોય છે પેકેજની, આવવા જવાનું બધું એ ચારક દિવસનું જે ટૂર હોય છે. લક્ષદ્વીપ અમે લોકો સ્પેશિયલી પ્રમોટ કરીએ છીએ આઇલેન્ડ ડેસ્ટિનેશન માટે લક્ષદ્વીપ અને અંદામાન. અને એના માટે આ જે કરન્ટલી એ લોકો ત્યાં નવો હવે જે નવા નવા વિલાસ આ તે જે માલદીવ્સના કમ્પેરિઝનમાં આવવાના છે, તો એના કમ્પેરિઝનમાં કોસ્ટ બી ઓછી હશે, ફ્લાઇટના ફ્રિકવન્સી બી વધારવાના છે એ લોકો, એરપોર્ટ્સ બી નવું બનવા જઈ રહ્યું છે, તો એના હિસાબે ચાલશે બી ખરા as a compare to the Maldives. અત્યારે કરન્ટલી એવું છે કે ત્યાં નવા નવા રિસોર્ટ્સ બનવા જઈ રહ્યા છે. તાજ ગ્રુપ ઓફ હોટલ્સે અનાઉન્સ કરેલું છે કે એ લોકો બે હોટલ્સ બનાવવાના છે, જે 110 રૂમની આસપાસની હોય છે વિથ વિલા એન્ડ રૂમ્સ.
મારું નામ જિજ્ઞેશ અઘારા છે. હું મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. જે માલદીવ્સના રાષ્ટ્રપ્રમુખે જે એની નીતિ, ભારત વિરોધી જે નીતિ છે એને અનુસંધાને અને જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના જે સોશિયલ મીડિયામાં જે એમને ફોટો અને વિડીયો જે મૂકેલા હતા, એને અનુલક્ષીને ત્યાંના રાજનેતાઓ અને ત્યાંના મિનિસ્ટરોને જે બહુ સારું નહોતું લાગ્યું કે આ લોકો ઇન્ડિયાના બીચ ટુરિઝમને પ્રમોટ કરે છે. આને અનુલક્ષીને એ લોકોની જે ભારત અને ભારતના નાગરિકો વિશેની ખરાબ ટિપ્પણી તેમજ માનનીય નરેન્દ્રભાઈ વિશેની જે ખરાબ ટિપ્પણી કરેલી હતી ટ્વિટર પર, એને અનુલક્ષીને ઇન્ડિયામાં ઘણો બધો ટ્રેન્ડ ચાલેલો હતો કે બોયકોટ માલદીવ. આને અનુલક્ષીને અને એ અભિયાનને આગળ ચલાવતા અમે મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના દરેક એજન્ટોની મિટિંગ કરી હતી અને અમે લોકોએ સંયુક્ત નિર્ણય લીધો છે કે જે કરંટ બુકિંગ છે માલદીવ્સના ફ્લાઇટ ટિકિટ્સ તેમજ હોટલ બુકિંગ, આ અમારે કસ્ટમરને સમજાવી અને કેન્સલ કરવાના અને ઇન્ડિયાના બીચ ટુરિઝમ પર ડાયવર્ટ કરવાના. તેમજ હવેની જે કંઈ બુકિંગ હશે એ જ્યાં સુધી ઇન્ડિયા અને માલદીવ્સના ડિપ્લોમેટિક રિલેશન સારા નહીં થાય ત્યાં સુધી અમે માલદીવ્સના કોઈ પણ જાતના બુકિંગ નહીં લઈએ, આવો અમે નિર્ણય લીધેલો છે. લક્ષદ્વીપ માટે અમે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર કરીશું. દરેક ટ્રાવેલ એજન્ટ મોરબીના એ લોકોએ લક્ષદ્વીપમાં આમ જોઈએ તો ઘણું બધું ડિસ્કાઉન્ટ ઓફર કરવાની અમે લોકોએ નક્કી કરેલું છે. તેના વિશેના વાત કરીએ તો બજેટ કેટેગરીથી લઈ અને પ્રીમિયમ કેટેગરી સુધીના નહીં નફો નહીં નુકસાની, આ રીતના પેકેજ ડેવલપ કરીએ છીએ અને ત્યાંના પેકેજ મૂકશું અમે ટૂંકા ગાળામાં જ અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટવાળા પેકેજ મૂકશું, જેથી કરીને ઇન્ડિયાના બીચ પ્રમોટ કરી શકાય. તેની સાથે સાથે જ અંદામાન નિકોબારના પણ અમે પેકેજ મૂકવાના છીએ, જેથી કરીને ઇન્ડિયન લોકોને માલદીવ ફરવા જવાની જરૂર ન રહે અને ત્યાં જે રીતની કુદરતી સૌંદર્ય છે અને બીચ ટુરિઝમ ત્યાં જે ડેવલપ થયો છે એવો જ બીચ ટુરિઝમ ઇન્ડિયામાં ડેવલપ થાય, આવું અમે નેક્સ્ટ સ્ટેપ લેવાના છીએ. અમુક કસ્ટમરોના બુકિંગ હોય છે, એમને અમે સમજાવીએ છીએ કે તમારા બુકિંગ અમે કેન્સલ કરીએ છીએ, તો એ લોકોને કોઈ પણ જાતની કંઈ તકલીફ નથી હોતી. એ લોકો પણ અમને સારો એવો પ્રતિભાવ આપે છે, સારો એવો રિસ્પોન્સ આપે છે અને કહે છે કંઈ વાંધો નહીં, અને એની બદલીમાં શું કરશું એવું પૂછતા હોઈએ છે અમુક કસ્ટમર. તો એની બદલીમાં અમે અંદામાન નિકોબાર આપતા હોઈએ છીએ અથવા તો બીજા કોઈ પણ બીચ ટુરિઝમ ડેસ્ટિનેશન પર જવું હોય તો એ આપતા હોઈએ છીએ અને ત્યાંનું બુકિંગ કરી દઈએ છીએ.
મારું પ્લાનિંગ એકચ્યુઅલી ડિસેમ્બરમાં જ હતું કે નેક્સ્ટ વેકેશન સિઝનમાં માર્ચ માલદીવ્સનું પ્લાનિંગ હતું મારું માર્ચમાં જવાનું. પણ જ્યારે વાત થઈ હમણાં કે જે ટ્રેન્ડ ચાલુ થયો છે, એટલે મારે ટ્રાવેલ એસોસિએશન જોડે વાત થઈ કે શું છે ભાઈ, કે કરવાનું છે, નથી કરવાનું, તો ક્લિયર મને ઇન્સ્ટ્રક્શન હતા કે ભાઈ, આપણે હવે માલદીવ્સનું બુકિંગ નથી કરતા, કેમ કે નેશન ફર્સ્ટ પોલિસી જોડે મોરબી ટ્રાવેલ એસોસિએશન ચાલે છે અને નેશનના ફૂલ સપોર્ટમાં છે. તો એ લોકોએ ક્લિયર કટ કીધું છે કે આપણે એ પ્લાન નથી કરવાના હવે. અને એના બદલે એમણે મને અંદમાન કે લક્ષદ્વીપનું સજેશન આપ્યું છે કે સેમ લેવલની ફેસિલિટી, સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે, પ્લસ કે ત્યાં જે નેચરલ રિસોર્સિસ છે એ આપણા એના કરતાં ઓછા નથી. તો મારું પ્લાનિંગ હવે લક્ષદ્વીપ તરફ જવા જઈ રહ્યું છે. ડેફિનેટલી સપોર્ટ કરવો જોઈએ. જ્યારે આપણા દેશના પીએમ વર્લ્ડ લેવલે આવડી મોટી પર્સનાલિટીને જો એના કોઈ પણ બે કે ત્રણ મિનિસ્ટર કોઈ પણ આવી એલફેલ ટ્વીટ કરે, એના કારણે જો નેશનની ઇમેજ એવી થતી હોય ને એ લોકો જો ચૂંટણી જ ઇન્ડિયા આઉટના નામે જીતતા હોય, તો આપણે as a nation, as a Indian આપણે સપોર્ટ કરવો જોઈએ કે આપણે પણ નથી જવું. જે લોકો આપણા નામે ચૂંટણી જીતતા હોય કે ઇન્ડિયા આઉટ કરીને જો ચૂંટણી જીતતા હોય, તો આપણે કોઈ જવાની જરૂર નથી. આપણી પાસે લદ્દાખથી માંડીને સાઉથમાં કેરલા સુધી જોઈએ એટલું જોવા મળે છે. લક્ષદ્વીપ ડેફિનેટલી એક સારું ઓપ્શન છે. તો ડેફિનેટલી માલદીવ્સ ના જ જવું જોઈએ ભારતીયોને. આપણે સપોર્ટ કરવો જોઈએ આપણા દેશને કે આપણે પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય તો એમાં નેશનનો રૂપિયો નેશનમાં જ રહે, આપણો પોતાનો પણ ડેવલપમેન્ટ થાય, ભારતની પ્રજા પણ, ટૂંકમાં લક્ષદ્વીપ પણ આગળ આવે. તો ડેફિનેટલી હું બધા ઇન્ડિયન્સને અપીલ કરીશ કે તમે માલદીવ્સ જવાનું પ્લાન કરતા હોય તો એના બદલે લક્ષદ્વીપ કે કોઈ પણ ભારતના ડેસ્ટિનેશન લો. ભારત વિવિધતા સભર દેશ છે, તો ઘણું બધું આપણી પાસે જોવાનું છે, તો એવી જરૂર નથી આપણે કોઈ માલદીવ્સની.